સુપ્રભાત દોસ્તો, આ જગ્યા આપણા સૌ માટે જાણીતી છે. અહીંયા બોર્ડ માર્યું છે કચ્છ સંગ્રહાલય ભુજ. પણ સાચું પૂછો તો આપણે સૌ જાણીએ છીએ કે આ ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ છે. અહીંયા આપણા વડવાઓ ભણી ચૂક્યા છે, કામ કરી ચૂક્યા છે. પણ દોસ્તો, આ જગ્યાનું એક વિશેષ મહત્ત્વ આજે ખાસ તમને કહેવાનું થાય. શા માટે કહેવાનું થાય? કેમ કે આજનો દિવસ છે 30 જાન્યુઆરી. 30 જાન્યુઆરી એટલે ગાંધી નિર્વાણ દિન. દોસ્તો, તમે જોયું હશે કે મહાદેવ નાકાની બારે ગાંધીજીની પ્રતિમા ઊભી છે, વર્ષોથી ઊભી છે. પણ આપણામાંથી બહુ ઓછા લોકોને એ વાતની ખબર છે કે ગાંધીજી જ્યારે ભુજ આવ્યા ત્યારે એમણે એક નાનકડું ભાષણ કર્યું હતું અને એ ભાષણ ક્યાં થયું હતું એ વાત જ આજે તમારે જાણવાની છે. દોસ્તો, આજે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ છે, એ ઓલ્ફ્રેડ હાઈસ્કૂલની સામે ગાંધીજીની પ્રતિમા છે. પણ ઓલ્ફ્રેડ હાઈસ્કૂલના ગેટની પાસે જ એક આંબલીનું ઝાડ હતું, જે કાળક્રમે એનો નાશ થઈ ગયો. પણ એ આંબલીનું ઝાડ કદાચ આ નો પાર્કિંગ લખ્યું એ બોર્ડની જગ્યાએ હતું કે આટલા વિસ્તારમાં જ ક્યાંક હતું, જ્યાં તો દેખાય છે જે એની આસપાસ જ ક્યાંક હતું. અને આ આંબલીનું ઝાડ એ જગ્યા હતી કે જ્યાં ગાંધીજીએ ભુજમાં ભાષણ કરેલું. તો દોસ્તો, આ જગ્યા એ વિશેષ જગ્યા છે કે જ્યાં કને ભારતના આ મહામાનવે ભાષણ કરેલું. ખરેખર તો ભુજ નગરપાલિકાએ અહીંયા એ વાતની તકતી મૂકવી જોઈએ કે આ એ જગ્યા છે કે જે જગ્યાએ મહાત્મા ગાંધીએ ભાષણ કરેલું. કમભાગ્યે અહીંયા ઘણા બધા ટુરિસ્ટો આવીને જાય છે, અહીંયા ઘણા બધા લોકો પણ ફરીને જાય છે અને ભુજના લોકો પણ અહીંયા આવે છે, બેસે છે, વાતો કરે છે. ઘણી બધી અહીંયા બેન્ચીસ પણ છે. પણ કમભાગ્યે ભુજના લોકોને પણ એ વાતની ખબર નથી કે આ જગ્યા એ છે કે જ્યાં મહાત્મા ગાંધીએ ઊભા થઈને ભુજના લોકોને પોતાની વાત કહેલી. દોસ્તો, તમે પણ અગર આ વાત નથી જાણતા તો જરૂરથી આજે આ વાત જાણી લો. તમે ભુજના છો તો જરૂરથી ભુજના બીજા નાગરિકોને જણાવો કે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલની પાસે જે આંબલીનું ઝાડ હતું, એ આંબલીના ઝાડ પાસે જ્યારે મહાત્મા ગાંધી કચ્છ આવ્યા ત્યારે એમણે ઊભા રહીને ભાષણ કરેલું.
તો છે ને નવાઈની વાત દોસ્તો? જરૂરથી આ વિડીયો શેર કરજો અને ભુજના લોકોને જણાવજો કે આ એક વિશેષ જગ્યા છે. અને હા, ભુજના જે વહીવટદારો છે એમને પણ ખાસ કહેવાનું થાય કે આ જગ્યાએ એ તકતી મુકાવી ખૂબ જરૂરી છે કે આ એ જ જગ્યા છે કે જ્યાં મહાત્મા ગાંધી ઊભા રહેલા અને એમણે ભાષણ કરેલું. જો આવી તકતી અહીંયા મુકાય તો ભુજ આવતા જે પ્રવાસીઓ છે એ પણ આ વાતને જાણી શકે અને આ વાતની પવિત્રતાને, આ જગ્યાની પવિત્રતાને જાતે જ અનુભવી શકે. Thank you so much.